હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Vaghela's Khana Khazanaમાં. તો આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર મેથીના ભજીયા. તો ચલો જોઈએ કેવી રીતે બને છે મેથીના ભજીયા. તો એક બાઉલ લઈ લીધું છે મેં, તેની અંદર એક વાટકી મેથી એડ કરીશું. પાંદાવાળી મેથી લેવાની અને તેને એકદમ ઝીણી સમારી લેવાની. આપણે મેથીના દાંડા લેવાના નથી, એ પછી આપણે ભજીયા બનાવીશું તો મોંમાં આવે એટલે આપણે તેના પાંદાનો જ ઉપયોગ કરવાનો છે. આપણે તેની અંદર એટલા જ પ્રમાણમાં બેસન એડ કરીશું. બેસન પહેલાં થોડું ઓછું જ એડ કરજો, પછી પાછળથી એવું લાગે તો થોડું ઉમેરી લેજો. પછી ભાજી અને બેસનને સારી રીતે મિક્સ કરી લઈશું. હમણાં આપણે કશા મસાલા નાખ્યા નથી, પહેલાં આપણે ભાજી અને બેસનને મિક્સ કરી લઈએ છીએ. મિક્સ કરી લીધા પછી જ આપણે તેની અંદર તેના મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. આપણે આ ખીરુંમાં લાલ મરચું કે હળદરનો ઉપયોગ કરવાનો નથી. આપણે આ બે જ મસાલાથી આપણા એકદમ સોફ્ટ ભજીયા તૈયાર કરીશું. તેને પણ હલાવીને એકદમ સારી રીતે મિક્સ કરીશું. પછી થોડું પાણી રેડીને આપણે આ ખીરુંને તૈયાર કરી લઈશું. બેસનને તમે પહેલાં ચાળી લેજો તો તમારું બેસનમાં ગાંઠો નહીં પડે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. મને થોડું ઓછું બેસન લાગે છે તો હું હજુ પણ થોડું બેસન ઉમેરીશ અને એ બેસનને પાછું ખીરા સાથે સારી રીતે મિક્સ કરી લઈશ. આપણે આ ખીરું ના તો બહુ જાડું કે ના તો બહુ પાતળું રાખવાનું છે. આપણે આ જીરું થોડું મીડિયમ જ રાખવાનું છે, તેથી આપણા ભજીયા એકદમ સોફ્ટ તૈયાર થાય એટલું. આમાં એટલું બધું પાણી વપરાતું નથી, માત્ર નાનો એવો કપ જ પાણી વપરાય છે અને આપણું ખીરું તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, તેને સારી રીતે મિક્સ કરી લઈ લેવાનું અને હવે આપણું ખીરું એકદમ તૈયાર છે. તો આપણે આપણા ખીરાને થોડો રેસ્ટ આપી દઈશું.
ત્યાં સુધી આપણું ખીરું એક એક એકમેક થઈ જાય, મસાલા વસાલા બધું તેની અંદર ભળી જાય એટલે આપણા ખીરું રેસ્ટ કરે થોડું હલાવીને, ત્યાં સુધી પછી આપણે આગળ જોઈશું. જો બસ આ જ આટલું જ આપણે ખીરું રાખવાનું છે, આવું જ. બસ હવે આપણું ખીરું તૈયાર છે. તો આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરી લઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે એ તેલ થોડું આપણે આપણા ખીરામાં એડ કરી લેવાનું અને તેની ઉપર થોડો ખાવાનો સોડા નાખી તેને મિક્સ કરી લેવાનું. અને મિક્સ કર્યા પછી આપણા ખીરાના ગોળ ગોળ ભજીયા કરીને આપણે તેને ફ્રાય કરવા નાખી દેવાના. તમને ફાવે તેવા ભજીયા બનાવી શકો, ગોળ ગોળ નાના નાના બી બનાવી શકો, મોટા મોટા બી બનાવી શકો. બસ આ જ રીતે medium medium to slow flame રાખી અને ભજીયા આપણે તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણે ભજીયા નાખીએ અને થોડી વારમાં જ ઉપર આવી જાય છે. જુઓ, આપણા ભજીયા આ જ રીતે એકદમ સોફ્ટ રીતે તૈયાર થશે. આપણે તેને ઉલટ પુલટ કરીને તઈ શેકી લેવાના છે, ફ્રાય કરી લેવાના છે આપણા ભજીયા. હવે આપણા ભજીયા રેડી થઈ ગયા છે, તો તેને બહાર કાઢી લઈશું. મેં ભજીયા થોડે મોટી સાઇઝના બનાવ્યા છે, તમે નાની સાઇઝના પણ બનાવી શકો છો. બાકી બચેલા ખીરાના પણ આપણે એ જ રીતે ભજીયા બનાવી લઈશું, તેને પણ તળી લઈશું.
હવે તમે જોઈ શકો છો કે આપણા બધા જ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. જુઓ કેટલા સોફ્ટ ભજીયા બનીને તૈયાર થયા છે. પોચા રૂ જેવા તૈયાર થાય છે આ ભજીયા. જો મેં બનાવે બતાવેલી રીતથી તમે ભજીયા બનાવશો તો તમારા ભજીયા પણ આ જ રીતે બની જશે. તો તમને કેવી લાગી મારી આ ભજીયાની રેસીપી? જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કેવા લાગ્યા આ ભજીયાની રેસીપી, અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર પણ કરજો. Thank you.